હું Pushpa Goswami Taste of gujaratમાં તમારું સ્વાગત કરું છું. હૈદરાબાદી લચ્છા પરોઠા આલુના, તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું. એક બાઉલ આપણે મેંદો લેશું, આ નાનો બાઉલ છે, ને અડધો બાઉલ આપણે ઘઉંનો લોટ લેશું. એકલા તમે મેંદા નહીં બનાવી શકો. બે ચમચી આપણે રવો લેશું, થોડીક આપણે કલોંજી નાખશું, સ્વાદ મુજબ આપણે મીઠું લેશું. તલ લાગે ને કાંદાના બી હોય, એક પિંચ જેટલા આપણે મીઠા સોડા નાખશું. બેથી ત્રણ ચમચી આપણે દહીં લેશું. ત્રણ ચમચી નાખ્યું છે અને દહીં મોરું છે. એક ચમચી આપણે તેલ લેશું. પહેલાં બધું મિક્સ કરી લેશું. રવો નાખવાથી ખસ્તા બનશે એકદમ મસ્ત, ઓમ સોફ્ટ હશે, ઓમ ખસ્તા, આમ ખાઈએ ને તો આમ મસ્ત લાગે. હવે આપણે પાણી નાખી અને લોટ બાંધી લેશું. તેલ નાખી અને થોડોક કેળવી લેશું. તેલ નાખ્યું થોડુંક આપણે આવી રીતે આમ અંદર અંદર વારી, આમ વારતો જવાનો અંદર અંદર આવી રીતે, ને પછી એને આવી રીતે ઢાંકી અને મૂકી દઈશું. બે પાંચ મિનિટ એને રહેવા દેવાનો. ત્યાં સુધીમાં આપણે બટેકાનું પૂરણ બનાવી લઈએ. બટેકા આપણે છોલી લીધેલા છે બાફી અને પછી હવે એને આપણે આવી રીતે, હવે આમાં આપણે માવો ઓલ મસાલા કરશું. પહેલાં સરખી રીતે આપણે મિક્સ કરી લેવાનો. કોઈ આવું રહી ગયું હોય ને તો એ આપણે હાથથી કરી લેવાનું.
એક ચમચી આપણે લસણવાળી ચટણી લેશું. તમે આમાં લીલું મરચું પણ વાપરી શકો. બટેકામાં બાફવામાં મીઠું નાખ્યું હોય તો આમાં થોડું નાખવાનું. આપણે થોડુંક મીઠું નાખશું, અડધી જ ચમચી જેટલું. ચપટી આપણે હળદર લેશું. એક ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, થોડાક ધાણા. હવે આ બધું મિક્સ કરી લેવાનું. આવી રીતે બધું મિક્સ થઈ જવું જોઈએ. નવા બટેકા છે ને એટલે ચીકણા બહુ છે. લોટ ચેક કરી લેશું. મસ્ત આપણો લોટ થઈ ગયો છે, થોડોક ખીલી પણ ગયો છે, મસ્ત થઈ ગયો છે. આવો ખીલેલો ખીલેલો ને આવો પોચો થઈ જાય જો બાંધીને રાખીએ ને એટલે. એટલે પહેલાં આપણે થોડોક કઠણ રાખવાનો, પછી આવો થઈ જાય લોટ. મસ્ત આપણો લોટ થઈ ગયો છે પરોઠાનો. કેટલો સ્મૂથ બન્યો છે. પાંચેક મિનિટ રેસ્ટ આપો ને એટલે મસ્ત બને. હવે આમાંથી બે જ લુવા કરવાના આપણે, અડધા અડધા. એક આપણે લઈ લેશું અત્યારે. અટામણ લઈ લેવાનું. આવી રીતે મોટું વણવાનું, પેલું થોડુંક જાડું રાખવાનું. આપણો રોટલો વણાઈ ગયો છે. પહેલાં આની ઉપર આપણે થોડુંક તેલ લગાવશું આવી રીતે, થોડોક લોટ. માવામાંથી પણ એવી જ રીતે કરવાનું, અડધું અડધું. એક ભાગ લઈ લેશું આપણે. આની ઉપર સરખી રીતના આમ પાથરી દેવાનું, બધી બાજુ એક સરખું આવે ને એવી રીતના. બધી બાજુ જો હવે એને આપણે આમ વારતા જાઉં રોલની જેમ. થોડુંક અહીં સાઈડ ઉપર નહીં આપણે ઓલું કરવાનું, પહેલાં આવી રીતના વારી દેવાનું. આ સાઈડનો ભાગ હોય ને એ આવી રીતના અંદર કરી દેવાનો. ચાકુથી આપણે કટ કરી લઈશું. માપના લુવા કરવાના. આવી રીતે આપણા લુવા તૈયાર થઈ જશે. જો બધાય આપણા તૈયાર થઈ ગયા છે. એટલા થયા એકમાંથી સાત પરોઠા થશે આપણામાંથી. હવે આપણે એને વણી લઈશું. થોડુંક અટામણ લેવાનું ને આને આમ બે બેસાડી દેવાનું. મારા નવા પર છે ને બટેકા, એટલે થોડુંક હાથમાં ચોટે છે. અટામણ લઈ અને આવી રીતે વણી લેવાના. આપણે નાના નાના બનાવશું. હવે એને આપણે શેકી લેશું. હવે એને ધીમે તાપે આપણે બ્રાઉન કલરના શેકી લેવાના. થોડુંક આપણું એક બાજુ શેકાઈ જાય પછી આવી રીતે ધાણા નાખવાના ને થોડીક કલોંજી, પછી આપણે થોડુંક તેલ નાખી દેવાનું ઉપર, એને આવી રીતે બેસાડી દેવાના અંદર. તમે પહેલાં નાખી દેશો ને શેકા પહેલાં તો થોડાક બળી જશે, એટલે આવી રીતે કરવાનું. આવી રીતે બીજી બાજુ પણ શેકી લેશું. મસ્ત બ્રાઉન થાય ને એવા શેકવાના. જો થોડુંક શેકાઈ ગયું ને તો આ તમારું નીકળે નહીં ને કલર પણ એવો ને એવો રહે એમ.
એક બાજુ આપણું મસ્ત શેકાઈ ગયું છે. આ તમે ટિફિનમાં લઈ જઈ શકો. આવી રીતે આપણે બધા જ શેકી લેશું. શેકાઈ જાય પછી આવી રીતે દબાવી દેવાનું, પછી ઉપરથી આવી રીતે તેલ લગાવવાનું ને આને ધીમે તાપે જ શેકવાના. તૈયાર છે લચ્છા પરોઠા આલુવાળા હૈદરાબાદી. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળનો વિડીયો તમને મળતો રહે.